હેલો ગાઈસ, તો કેમ છો તમે બધાને? તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો તમારો ભાઈ આજ ફરીથી લઈને આવ્યો છે એક નવો vlog. તો હવે આજનો vlog ચાલુ કરતા હવે હું તમને થોડીક વનસ્પતિ વનસ્પતિ વિશે માહિતી દઈશ ને ઉપર શાકભાજી વાવ્યા એના વિશે માહિતી દઈશ. તો હવે અહીંથી ચાલુ કરતા આ હે તુલસી, આ હે ગુલાબ, પછી આ સો પીસ દેખાય, આ સો પીસ, આ એ સો પીસ થોર હે, આ થોર, આ સો પીસ, આ ચીની ગુલાબ. તો હવે ઉપર જઈએ. તો હવે હું આવી ગયો ઉપર. તો હવે આ બધી અહીંયા શાકભાજી વાવી. તો આ શાકભાજી વાવવાનું કારણ એ હતું કે બજારમાં બધી દવાવાળી શાકભાજી મળે ને અહીંયા અમે કોઈ દવાનો ઉપયોગ કર્યો નથી. આ બધી આ જેમાં વાવ્યું એને ગ્રો બેગ કહેવાય. આ તમને ઓનલાઈનમાં આસાનીથી મળી જશે ને અમે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દેવું. તો આના પ્રાઇસ બહુ જાજી નથી, સો દોઢસો રૂપિયામાં મળી જાય, પછી રેન્જ પ્રમાણે હોય. તો હાલો તમને હું શાકભાજી દેખાડું. આ છે અંજીર, પછી આ છે ચેરી ટમેટી, આ ટમેટા જ છે. આમાંથી અડધા પાકી ગયા છે, તમે જોઈ શકો છો. આમાંથી અડધા પાકી ગયા ને હવે ધીરે ધીરે બધા પાકવા માંડશે. આ આ છે ગાજર, આ છે મેથી મેથી આ મારા મમ્મી એકવાર તોડી ગયા હતા, હવે આ પાછી થાહે. અને આ બધાય છે ટમેટા. ને આ તમે છેલ્લે જોવો હો એ વટાણા છે. ને તમે આ હવે ખાલી જોવો હોય તમને વિચારતા વિચાર થાય હે આ કેમ ખાલી છે. તો આમાં હતું લસણ ને હવે એ તો બધું ઉપાડી લીધું અમે, તો હવે પાછું ઉગાડશું. તો આ છે મરચી, આમાં જો મરચાં આવવા માંડ્યા છે, આ બધી મરચી જ છે. આ છે ધાણા ભાજી, આ ધીરે ધીરે હવે થવા માંડે. ને આ છે કોબી, એ હવે જો એમાંય દડો આવવા માંડ્યો. આ છે ડુંગળી, આ છે રીંગણી. જુઓ તમે આમાં રીંગણા આવવા માંડ્યા છે. આ છે મેથી, આ બાજુથી થોડીક બગડી ગઈ છે, આ બાજુ સારી છે એટલે અમને લાગે તો હે થઈ જાહે. આ છે ફ્લાવર કોબી, આ છે ટમેટી, ને આ છે ધાણા ભાજી. આ બાજુથી અમે જરૂરિયાત પૂરતી લઈ લીધી ને આ બાજુ હે ને આ કોરાતી જાહે હવે. આ છે જામફળી, આ છે લીંબુડી. ને હવે અહીં તમને બતાડી દઉં, આ છે કુંડિયા. આમાં અમે ઉડા ઉગાડ્યું છે કુંડિયામાં. ના નાના હોય ને ત્યારે આમાં જ ઉગે, ને જેમ મોટા થઈ જશે ને એમ અમે આ ગ્રો બેગમાં નાખી દેવું. તો આ vlog તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો તમે હવે ઘરે ક્યાંય ઉપર શાકભાજી વાવ્યું છે કે નહીં. ને તો આજનો vlog અહીં સુધી રાખતા, ફરી બીજા નવા વ્લોગમાં મળીશું. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.